Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
કોઈ પણ લોટ ઉમેર્યા વગર એકદમ નવી રીતે ક્રિસ્પી અને કુરકુરા એવા ભજીયા. તો આ ભજીયા આજે આપણે કોઈ દાળનો ઉપયોગ કરીને પણ નથી બનાવ્યા, ના તો આપણે આમાં કોઈ લોટ વાપર્યો છે. બિલકુલ તેલ ના રહે અને બહારથી એકદમ ક્રિસ્પી બને એવા આપણે આ ભજીયા તૈયાર કર્યા છે. તૈયાર થયેલા ભજીયા તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે. સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ. આ ભજીયા જેટલા ઠંડા થશે એટલા વધુ ક્રિસ્પી બનશે અને બહુ ટેસ્ટી એવા લાગશે. તમે એકવાર આ ભજીયાને ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો ચાલો બિલકુલ નવા કોઈ પણ લોટ કે કોઈ પણ દાળના ઉપયોગ વગર તૈયાર થતા ભજીયા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં કોઈ પણ દાળ કે કોઈ પણ લોટના ઉપયોગ વગર તૈયાર થતા નવા ભજીયા બનાવવા માટે અહીંયા મેં લીધો છે એક વાડકા જેટલો રવો. ઘરમાં રહેલો કોઈ પણ ઝીણો કે જાડો રવો તમે ભજીયા બનાવવા માટે વાપરી શકો છો. તમને થતું હશે કે રવાના ભજીયા, જી હા, એટલા બધા ટેસ્ટી ક્રિસ્પી બિલકુલ તેલ ના રહે એવા બનશે ને કે તમને બહુ જ ભાવશે. હવે જેટલો રવો લીધો છે ને એના કરતાં થોડું ઓછું, એટલે કે થ્રી ફોર્થ વાટકા જેટલું મેં સહેજ ખાટું દહીં ઉમેર્યું અને સાથે આપણે દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બધી વસ્તુને આપણે એકવાર મિક્સ કરી લેશું. તો રવો છે એટલે એની સાથે તમે થોડું દહીં ઉમેરો ને તો ટેસ્ટ બહુ જ સારો લાગે. પણ જો દહીં ના હોય તો એની જગ્યાએ તમે છાશમાં પણ આ બેટર બનાવી શકો છો. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે ફક્ત બે ત્રણ ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું, કેમ કે આપણે રવો લીધો એના કરતાં થોડુંક જ ઓછું દહીં વાપર્યું છે તો આપણે પાણી વધારે નહીં જોઈએ. તો બસ હવે આપણે બધું સરસ મિક્સ કરી લેશું અને ફક્ત પાંચ મિનિટ માટે આ રવાને રેસ્ટ આપી દેશું. તો ગરમા ગરમ ભજીયા ખાવા હોય અને ઘરમાં બેસન કે ચોખાનો લોટ ના હોય ત્યારે બનાવી શકાય એવા રવાના ભજીયા તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે અહીંયા ફક્ત પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો દહીં અને પાણી સાથે મિક્સ થઈ રવો સરસ ફૂલી ગયો છે. તો હવે આ સમયે આ ભજીયાને આપણે સુપર ડુપર ટેસ્ટી બનાવવા એમાં અમુક શાકભાજી ઉમેરીશું. તો એક ચોથાઈ કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી, એક ચોથાઈ કપ જેટલું ઝીણું કાપેલું કેપ્સિકમ, સાથે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ગાજર લેશું. હવે અહીંયા મેં લીધું છે એક વાડકા જેટલું ફ્લાવર. તો ફ્લાવરનો સ્વાદ આ ભજીયામાં એકદમ સારો એવો આવે છે. તો ફ્લાવરને મેં થોડીવાર ગરમ પાણીમાં મીઠું ઉમેરી પલાળી દીધું હતું, જેથી સરસ આપણું ફ્લાવર ક્લીન થઈ જાય. પછી આ રીતે ફ્લાવરના ઝીણા ટુકડા કરી આપણે આમાં ઉમેરી દઈશું.
સાથે બેથી ત્રણ નંગ જેટલા લીલા મરચાંના ટુકડા અને સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશ. અને હવે આ ભજીયાને સુપર ડુપર ટેસ્ટી બનાવવા ફક્ત એક જ મસાલો ઉમેરીશું અને એ છે પાઉંભાજી મસાલો. એક ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું. તો છે ને એકદમ મજાની બધી સામગ્રીઓ. તમે આવા ભજીયા ક્યારેય નહીં ખાધા હોય, એકવાર તમે ટ્રાય કરજો. પાઉંભાજી મસાલાથી આ ભજીયાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તો એને તમે બિલકુલ સ્કીપ ના કરતા. હવે બધી વસ્તુને સરસ મજાની આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા તમને બેટરની કન્સિસ્ટન્સી બતાવી દઉં. તમે જુઓ, આ રીતે મિક્સર હાથમાં લઈ હું ઇઝીલી તેલમાં પાડી શકું એવું ભજીયાનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે એક ટેબલ સ્પૂન ગરમ તેલ ભજીયાના મિક્સરમાં ઉમેરી દઈશું, જેનાથી આપણા ભજીયા જરા પણ ડ્રાય નહીં લાગે અને ઠંડા થયા પછી પણ સરસ રહેશે. એક ચોથાઈ ટીસ્પૂન જેટલા મેં cooking સોડા ઉમેર્યા છે, જેનાથી ભજીયા બહારથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બનશે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોયું ને, ફક્ત પાંચ જ મિનિટમાં ગરમા ગરમ ટેસ્ટી રવાના ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આપણે ભજીયાને તળી લેશું. ભજીયાને તળવા અહીંયા મેં મીડિયમ ગરમ તેલ કર્યું છે. તમે જુઓ, મેં એક ભજીયું ઉમેર્યું તો એ તેલમાં ધીરે ધીરે કરીને ઉપર આવશે. તો બસ આ રીતનું આપણે મીડિયમ ગરમ તેલ કરવાનું છે. હવે કડાઈમાં એકવારમાં જેટલા સમાય એટલા આપણે ભજીયા ઉમેરી દઈશું. તો શરૂઆતમાં ભજીયા ઉમેરો ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ભજીયાને તમારે બિલકુલ નથી ચલાવવાના. તો આ રીતે તમારે ભજીયાને સરસ તેલમાં પહેલાં ઉપર આવવા દેવાના, થોડા સેટ થવા દેવાના, પછી જ એની સાઈડને પલટાવવાની, નહીં તો રવાના ભજીયા એકદમ સોફ્ટ હોવાના કારણે તેલમાં છૂટા પડી જશે. એટલે હાઈ મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ આ રીતે ભજીયા તળાઈને થોડા ઉપર આવે પછી ગેસને મીડિયમ કરી અને એકદમ ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી તળી લેવાના. તો ભજીયાની એક બેચને તળાતા પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. આ રીતે સાઈડ પલટાવતા પલટાવતા સરસ ભજીયાને તળવાના, જેથી બધી બાજુથી ભજીયાનો કલર એકદમ સરસ આવે. અને હવે તમે જુઓ, પાંચ મિનિટમાં એકદમ ક્રિસ્પી કુરકુરા ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે. તો હવે તૈયાર થયેલા ગરમ ગરમ ભજીયાને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો સવારે બાળકોને લંચ બોક્સમાં તમારે બનાવી આપવા હોય તો એમાં પણ તમે આપી શકો છો. અને જ્યારે પણ ગરમા ગરમ ઝટપટ કોઈ પણ ઝંઝટ વગર કંઈ ખાવું હોય તો તમે આ રવાના ભજીયા ટ્રાય કરી શકો છો. બહુ ટેસ્ટી એવા લાગે છે. અહીંયા તૈયાર થયેલા ભજીયા તમે જુઓ, સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ, એકદમ ક્રિસ્પી બને છે અને ઠંડા થયા પછી પણ લાંબો સમય સુધી ક્રિસ્પી એવા રહે છે. અને તમે જુઓ કેટલા મસ્ત છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. આ recipe ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ક્યારેય આવા રવાના ભજીયા બનાવ્યા છે કે નહીં એ પણ મને જરૂરથી જણાવજો. અને તમને આ recipe કેવી લાગી એ મને કહેવાનું બિલકુલ ના ભૂલતા. જો તમને recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો.
તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી ચટપટા વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.